અવાજ સાંભળીને જ તમને ખબર પડી જશે કે shakarpara કેટલા ક્રિસ્પી બન્યા છે. પહેલાં મેં ઘણીવાર તમારી સાથે શકરપારાની રેસીપી શેર કરી ત્યારે વ્યુઅર્સની ડિમાન્ડ હતી કે તમે ઘઉંના શકરપારાની રેસીપી બનાવો. જોઈને તો એમ જ લાગે છે કે મેદાના છે, પણ આજે આપણે shakarpara ઘઉંમાંથી બનાવ્યા છે. ઘઉંમાંથી બનાવ્યા હોવા છતાં એકદમ સરસ ખસ્તા અને પડવાળા તૈયાર થયા છે. તો એના માટે આજે આપણે એક ટ્રીક અપનાવવાના છે, જેના કારણે આપણા shakarpara એકદમ સરસ ખસ્તા અને પડવાળા બને.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
એકદમ સરસ ખસ્તા ઘઉંના લોટના shakarpara બનાવવા માટે અત્યારે મેં 2 કપ ભરીને ઘઉંનો લોટ લીધો છે, આપણે જે રોટલી માટે વાપરીએ. 250 mlનો મેં કપ મેઝરિંગ માટે લીધો છે અને એ જ કપના માપથી આપણે અડધો કપ ખાંડ લેવાની છે. તમારે વસ્તુ આ રીતે મેઝર કરીને લેવાની. હવે આપણે એની અંદર 2 ટેબલ સ્પૂન ભરીને સોજી નાખીશું. તમારી પાસે જે પણ ઝીણી મોટી સોજી હોય તમે નાખી શકો છો. અને એની અંદર આપણે હાફ ટીસ્પૂન ઇલાયચી પાવડર નાખીશું ફ્લેવર માટે. તમને ના ગમતું હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. હવે આપણે જે ખાંડ લીધી છે ને એને આપણે ઓગાળવાની છે. તો આ રીતનું એક પેન લઈ લઈશું, ખાંડ એની અંદર એડ કરવાની છે અને સાથે આપણે મોણ એડ કરી દઈશું. તો અત્યારે મેં ઘીનું મોણ લીધું છે, તમે તેલનું પણ લઈ શકો. તો 1/4 કપ આપણે ઘીનું મોણ લેવાનું છે અને એની અંદર આપણે અડધો કપ પાણી એડ કરી દેવાનું છે. તો તમે 2 કપ લોટ લીધો હોય તો આ એકદમ જ પરફેક્ટ એનું મેઝરમેન્ટ છે. હવે થોડું આપણે પહેલાં બહાર જ એને, એટલે કે ગરમ કર્યા વગર જ થોડું એને મિક્સ કરી લઈએ, જેથી ખાંડ ધીરે ધીરે ઓગળવા લાગે. અને થોડી વાર માટે આપણે એને ગરમ કરીશું ગેસ ઉપર, જેથી ખાંડ જલ્દીથી ઓગળી જાય. આપણે ચાસણી નથી કરવાની, તમે યાદ રાખો, આપણે ખાંડને ફક્ત ઓગાળવાની છે. તમે એની આગળ દળેલી ખાંડ પણ લઈ શકો, પણ દળેલી ખાંડ લેશો ને તો પછી એની ક્વોન્ટિટી તમારે લગભગ પોણા કપ જેટલી લેવી પડશે. તો આપણે ગેસ ચાલુ કરીશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને એને ચલાવતા રહેવાનું. જો તમે થોડી વાર માટે પણ ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દેશો ને તો એની અંદર ચાસણી જેવું થશે ને આપણા જે shakarpara છે ને એ પછી કડક બનશે અથવા તો ચૂઈ બનશે. તો બસ એ વાતનું ધ્યાન રાખવાનું છે. ફક્ત 1થી 2 મિનિટ માટે જ ગેસ ચાલુ કરવાનો અને ખાંડ ઓગળે એટલે તરત જ ગેસ બંધ કરી દેવાનો છે. અને આ પાણીને આપણે ઠંડુ થવા દેવાનું છે. ગરમ ગરમ પાણીથી લોટ ક્યારે પણ નથી બાંધવાનો, તો પાણી એકદમ ઠંડુ થવા દેવાનું. પાણી ઠંડુ થઈ જાય પછી આપણે લોટ બાંધીશું. તમે આ પ્રમાણે મેદાના લોટના shakarpara પણ તૈયાર કરી શકો છો. હવે જ્યારે તમે shakarpara બનાવો ને તો એની અંદર તમારે થોડું મીઠું એડ કરવાનું. તો મેં 1/4 ટીસ્પૂન મીઠું એડ કર્યું છે, જેથી એની જે મીઠાશ છે ને એની સ્વીટનેસ એ વધી જશે. કોઈ પણ ગળી વસ્તુ બનાવતા હો તો એની અંદર થોડું મીઠું એડ કરો ને તો એની મીઠાશ વધી જતી હોય છે. હવે આપણે જે ખાંડને ઓગાળીને મિશ્રણ તૈયાર કર્યું છે એની અંદર એડ કરીશું અને લોટ બાંધીશું. 2 કપ લોટ લીધો હશે તો આટલા પાણીથી તમારો લોટ બંધાઈ જશે. હા, બની શકે કે ક્યારેક જો સોજી વધારે પાણી એબ્ઝોર્બ કરે તો 1-2 ચમચી પાણી ઉપર તમને જોઈએ, અથવા તો ક્યારેક આમાંથી થોડું પાણી વધી જાય, એ ક્યારેક જ એવું થાય ને એ પણ ફક્ત 1 કે 2 ચમચી. એટલા માટે પાણી આપણે પહેલાં અડધું નાખીશું અને મિક્સ કરીશું. હવે જ્યારે તમે લોટ બાંધતા હો ને તો લોટને તમારે બહુ વધારે મસળવાનો નથી, આ રીતે હાથેથી ભેગો જ કરવાનો છે. તો આપણે જે બીજું પાણી છે એટલે કે જે મિશ્રણ છે એની અંદર એડ કરી દઈશું અને લોટ બાંધીશું. તો લોટને મસળવાનો નથી, યાદ રાખજો. આ રીતે તમે જ્યારે લોટ બાંધ્યો હશે ને તો એની અંદર નેચરલી જ એના એક લેયર તૈયાર થતા હોય છે. તો તમે જો લોટ બાંધતી વખતે પછી એને વધારે પ્રમાણમાં મસળશો ને તો લોટની અંદર એ જે લેયર છે એ તૂટી જશે. તો બસ અત્યારે મેં લોટ બાંધી દીધો છે, તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી. અને થોડી વાર માટે આપણે એને રેસ્ટ આપવાનો છે, કારણ કે આપણે એની અંદર સોજી નાખી છે. હું તમને એનું ટેક્સચર બતાવું તો તમે જોઈ શકશો એનું જે ટેક્સચર છે અત્યારે કાંત્યા વગરનું જે રૂ હોય ને બસ એના જેવું તમને ટેક્સચર દેખાશે આ રીતનું. તો એને આપણે હવે ઢાંકીને રહેવા દઈએ. તો 15થી 20 મિનિટ માટે આપણે એને રેસ્ટ આપીશું. આ પ્રમાણે તમે એની અંદર મસાલો નાખીને પણ તૈયાર કરી શકો. મેથીનો મસાલો અને બીજો રેગ્યુલર મસાલો, મીઠું, હળદર, મરચું એવું નાખીને બનાવશો તો તમારા નમકીન shakarpara પણ તૈયાર થશે સેમ ઘઉંના લોટની અંદરથી. તો 15થી 20 મિનિટ રેસ્ટ આપ્યા પછી આપણો જે લોટ છે એકદમ સરસ અત્યારે સેટ થઈ ગયો છે. અને આ સમય પર તમે ચેક કરી શકો છો, તમને એવું લાગે કે પાણી ઓછું છે અથવા તો લોટ વધારે કઠણ થઈ ગયો છે તો તમે એમાં થોડું પાણી નાખી અને સેટ પણ કરી શકો. અત્યારે મને જરૂર નથી લાગી રહી તો આપણે પાણી એડ નહીં કરીએ. તો એકવાર એને ફક્ત આ રીતે થોડો મસળી લઈશું અને પછી આપણે એની અંદરથી રોટલા વણવાના છે. હવે આજે આપણે shakarpara બનાવીએ છીએ ને તો એની અંદર પડ બને ને એના માટે આજે આપણે એક ટ્રીક ફોલો કરવાના છે, જેથી આપણા જે shakarpara છે એકદમ સરસ પડવાળા તૈયાર થાય. તમે મેદાના લોટમાંથી બનાવો ને તો તમારે એવી ખાસ જરૂર નહીં પડે, પણ ઘઉંના લોટમાંથી તમે તૈયાર કરતા હોય તો તમને એવી ચોક્કસથી જરૂર પડશે. આ રીતે આપણે એના 3 ભાગ કરી લેવાના છે અને એના આપણે રોટલા વણવાના છે. તો અત્યારે જ તમને બતાવું તો તમે જોઈ શકશો કે એની અંદર થોડા થોડા તમને આ રીતના લેયરિંગ જેવું દેખાશે. તો બસ આપણે ગોળો તૈયાર કરી અને એક મોટો રોટલો વણી લેવાનો છે. અને લોટ તમારો બરાબર બંધાયો હશે તો તમને બિલકુલ જ એની પર ઘી લગાડવાની કે અટામણ લગાડવાની એવી કોઈ જરૂર નહીં પડે. તો પહેલાં તો આપણે એને મોટો જ એક રોટલો વણી લેવાનો છે. તમારી પાસે આવું જાડું વેલણ હોય ને તો તમને વણવામાં એકદમ જ સરળતા રહેશે. તમે જેટલો મોટો રોટલો વણી શકતા હોય એટલો તમારે વણી લેવાનો છે. અને રોટલો વણાઈ જાય ને પછી એની ઉપર આપણે થોડો ચોખાનો લોટ નાખવાનો છે. ચોખાનો લોટ નાખવાથી એકદમ સરસ એના લેયર ખુલશે. તમારી પાસે ના હોય તો તમે મેદો પણ એની અંદર નાખી શકો છો, પણ ઘઉંનો લોટ ના નાખવો. ચોખાના લોટનું ટેક્સચર એકદમ સ્મૂથ હોય છે એટલે આપણે એ નાખ્યું છે. આ રીતે એક સાઈડથી ફોલ્ડ કરવાનું, જ્યાં ફોલ્ડ થયો છે ત્યાં ફરીથી ચોખાનો લોટ નાખવાનો, બીજી સાઈડ ફોલ્ડ કરવાનું, ત્યાં પણ આપણે લોટ નાખવાનો. તો જેટલી વાર તમે ફોલ્ડ કરો એટલી વાર તમારે લોટ નાખવાનો છે, એટલે કે ચોખાનો લોટ થોડું થોડું ઉપર આ રીતે પાથરવાનો છે. ઘી કે એવું કશું જ લગાડવાની જરૂર નથી. આપણે જેમ સાટો તૈયાર કરીએ એવી પણ જરૂર નથી. ફક્ત આ રીતનો તમે ચોખાનો લોટ નાખશો ને તો પણ સરસ એના પડ ખુલ્લા થશે. હવે આપણે એને વણી લઈશું. તો આ રીતે થાય પછી આપણે એને ચોરસ જ વણવાનું છે. અને તમે જ્યારે આ રીતે વણશો તો તમને થોડું એ હાર્ડ લાગશે, કારણ કે આપણો જે લોટ છે ને એ બહુ વધારે ઢીલો નથી હોતો આ, એટલે તમને વણતી વખતે થોડું હાર્ડ લાગશે. તો આપણે એને ફરીથી જેટલું તમે એને પતલું કરી શકો એ રીતે કરી દેવાનું છે. અને પછી આપણે ફરીથી સેમ પ્રોસેસને રિપીટ કરવાની છે. તો ફરીથી આપણે ચોખાનો લોટ નાખી દઈશું અને આ રીતે એના લેયર તૈયાર કરી દઈશું. તો આ રીતે બે વાર કરવાથી એકદમ સરસ એની અંદર લેયર પડશે.
અને ખૂબ જ ખાવામાં સરસ લાગશે. મેદાનો લોટ હોય ને તો તમે આ રીતે લેયરિંગ ના કરો ને તો પણ મેદાનો લોટ એકદમ જ સ્મૂથ હોય તો એનું જે ટેક્સચર હોય એના કારણે એની અંદર પડ બને, પણ ઘઉંના લોટમાં એવું ના હોય. મેદામાં પોતાની એક ઇલાસ્ટિસિટી હોય, ઘઉંના લોટમાં એ ના હોય. તો એના માટે આપણે આ રીતે તમે લેયરિંગ કરો ને તો તમને એકદમ સરસ રિઝલ્ટ મળશે. તમારા shakarpara ઘઉંના હોવા છતાં સરસ બનશે. તો બસ આ રીતની થિકનેસ રાખવાની છે. બે વાર આપણે આ રીતે ફોલ્ડ કરીને કરી દઈએ ને પછી હવે આપણે પીઝા કટરની મદદથી એની જે સાઈડ છે ને એ આપણે થોડી પહેલાં કાઢી દઈશું, એટલે આપણા જે shakarpara છે એકદમ સરસ શેપમાં બને. તો આ પ્રમાણે એને આપણે કટ કરવાના છે. તમારે જે સાઇઝ રાખવી હોય, અને અત્યારે હું એને ચોરસ જ રાખું છું, પણ તમારે જો એને રેક્ટેંગલ કરવા હોય અથવા તો શકરપારાનો જે શેપ છે એ કરવો હોય તો પણ કરી શકો, પણ જનરલી આ રીતના લેયરિંગવાળા shakarpara સ્ક્વેર જ હોય છે. તો આ પ્રમાણે આપણે કટ કરીને ડીશમાં એને કાઢી દઈએ. હવે તળવા માટે મેં તેલનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે તમે એક એડ કરો ને તો તરત ઉપર ના આવવું જોઈએ, હલકા એની અંદર બબલ આવવા જોઈએ. તો બસ અત્યારે પરફેક્ટ એનું તેલનું ટેમ્પરેચર છે. તો બાકીના પણ આપણે એડ કરી દઈએ. શકરપારાને તળવાને એ પણ એમાં ખાસ ધ્યાન રાખવાનું હોય છે. તેલ જો બહુ વધારે ગરમ હોય તો શકરપારામાં ઉપરથી કલર આવી જાય, પણ આ જાડા હોય એટલે અંદર સુધી તળાય નહીં. અને બીજી વાત, તેલનું ટેમ્પરેચર ઓછું હોય ને તો જેટલા ધીરા તેલની અંદર એટલે કે ધીરા તાપની અંદર shakarpara તમારા તળાય ને તો એમ એમ એના પડ ખુલે. એટલે ધીમો ગેસ હોય તો પડ બધા ખુલશે, જો ગેસ ફાસ્ટ હશે ને તો પડ બિલકુલ જ નહીં ખુલે, કલર આવી જશે ને અંદરથી કાચા રહેશે. તો લગભગ ત્રણેક મિનિટ પછી 3થી 4 મિનિટ જેટલો સમય લાગશે, shakarpara એની જાતે જ ઉપર આવશે. એની જાતે ઉપર આવે ને પછી જ આપણે એને ફરાવવાના છે. ત્યાં સુધી એને બિલકુલ જ અડવાના નથી, નહીંતર તેલમાં એ વિખરાઈ જશે. તો આ પ્રમાણે ચમચીની મદદથી આપણે શકરપારાને નથી અડવાનું, ફક્ત એને આમ ફરાવવાના છે. તો તમે એની જગ્યા પરથી એને ફરાવતા રહેશો તો એકબીજાની સાથે બિલકુલ જ એ અથડાશે નહીં, તૂટશે પણ નહીં. અને તમે જોઈ શકો છો કે એની અંદર ધીરે ધીરે એના જે પડ છે એ ખુલ્લા થવા લાગ્યા છે. એટલે તમારે જો ઘરમાં મેદાનો ઉપયોગ ના કરવો હોય અને ઘઉંના લોટના shakarpara બનાવવા હોય તો એકવાર આ રેસીપી તમારે ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. અને શકરપારાને તળવામાં લગભગ 8થી 10 મિનિટ જેટલો સમય લાગશે. હું તમને અત્યારે નજીકથી વ્યૂ બતાવું તો તમે જોઈ શકો છો કે એની અંદરના પડ ધીરે ધીરે ખુલી રહ્યા છે. તો બસ આ પ્રમાણે આપણે તળવાના છે. તળતી વખતે ધ્યાન રાખવાનું છે કે તેલનું ટેમ્પરેચર તમારું બહુ વધારે ના હોવું જોઈએ, આ રીતનું એકદમ જ સ્લો હોવું જોઈએ. અને જો ક્યારેક એવું લાગે કે તેલનું ટેમ્પરેચર વધી ગયું છે તમારું, તો થોડી વાર માટે તમે ગેસને બંધ પણ કરી શકો છો. તો આ પ્રમાણે તમારે સતત એને એની જગ્યાએથી ફરાવતા રહેવાનું છે. તો આ પ્રમાણે એનો એકદમ સરસ ગોલ્ડન કલર આવી જાય પછી આપણે એને બહાર કાઢી દઈશું. અને આની અંદર ખાંડ છે એટલે તમે બહાર કાઢશો ને પછી પણ એનો કલર હજુ થોડો ડાર્ક થશે. તો આ પ્રમાણે આપણે શકરપારાને તળી લેવાના છે. તમે નજીકથી જોઈ શકો છો કે એકદમ સરસ કલર આવી ગયો છે અને એકદમ સરસ એના પડ ખુલીને તૈયાર થયા છે. અને અવાજ પરથી જ તમને ખબર પડશે કે એકદમ ક્રિસ્પી પણ છે. તો એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરો. આ શકરપારાને તમે 1થી 1.5 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે જરૂર શેર કરો. તો ફરીથી મળીએ નવી રેસીપીની સાથે.